ભાવનગરમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. કલેક્ટર કચેરી રોડ પર કાર ચાલકે વૃદ્ધને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. નશાની હાલતમાં એક શખ્સે પૂરપાટ ઝડપે કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો. ઘટના બાદ સ્થાનિક લોકોએ ડ્રાઈવરને પકડીને નજીકના પોલીસ સ્ટેશન ખાતે સોંપ્યો હતો. આરોપીની કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. હાલ આ ઘટના અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
દારૂની બોટલ આગળ કેટલું છે?
અહીંયા અહીંયા આમાંય છે.
દારૂની બોટલો કેટલી છે? બધું ભલે રહ્યું. જોર્યો. હા, ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે.
આ ઉતાર, આ ભાઈ છે, આ ભાઈ જો કેટલાની સ્પીડ હતી, સાચું બોલજો હો.
એ ભાઈ, એસી ની સ્પીડ હતી, મને ખબર.